प म प ध प ग रे ग म ग रे नि सा।
બીજી કૃતિ વાળા હોય ને તૈયાર જ રહીએ.
स्वागतम, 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 स्वागतम।
ટાઈમનો ગેપ ના.
सांसों की सरगम गाए सुस्वागतम। सांसों की सरगम गाए सुस्वागतम। शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम। सांसों की सरगम गाए सुस्वागतम। सांसों की सरगम गाए सुस्वागतम। शुभ स्वागतम, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ। આ આ
મને નામ લખાવી દો.
मन मोतियन की माला गूंथे, हृदय कमल के फूल खिलाए। मन मोतियन की माला गूंथे, हृदय कमल के फूल खिलाए। प्रेम रंग रंगोली सजाए, प्रेम रंग रंगोली सजाए। मुख चंद्रमाए प्रमोदितम, प्रमोदितम, प्रमोदितम। सांसों की सरगम गाए सुस्वागतम। सांसों की सरगम गाए सुस्वागतम। शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम। सांसों की सरगम गाए सुस्वागतम।
ખૂબ ખૂબ સુંદર રજૂઆત. સુસ્વાગતમ ગીતને રજૂ કરનાર કૃતિને મામલતદાર સાહેબ શ્રી તરફથી 1000 રૂપિયા ભેટ આપવામાં આવે. જોરદાર તાળીઓથી વધાવીએ. અને સામોર શિક્ષક સ્ટાફ તરફથી પણ આ સ્વાગત ગીત કરનાર કૃતિને 500 રૂપિયા આપવામાં આવે છે. જોરદાર તાળીઓથી વધાવીએ. ટીડીઓ સાહેબ તરફથી પણ સ્વાગત ગીત કરનારને 500 રૂપિયા આપવામાં આવે. જોરદાર તાળીઓથી વધાવીએ. જીવાભાઈ આંબલિયા તરફથી પણ આ સ્વાગત ગીત કરનારને કૃતિને 500 રૂપિયા ભેટ આપવામાં આવે. જોરદાર તાળીઓથી આપણે પણ એને પણ વધાવીએ. જનની અને જન્મભૂમિ સ્વર્ગદા આપી ગરીયસી, જનની અને જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીયસી. માતાનું સ્થાન તો જગતમાં કોઈક જ લઈ શકે. મને તો એવું લાગે છે કે માતાનું સ્થાન જગતમાં કોઈ લઈ શકે એવું નથી, પણ પિતાનું મહાત્મ્ય માતાથી ક્યાંય પણ નીચું નથી. ખુશીઓથી ભરેલી ક્ષણ હશે, જીવનમાં સોનેરી આવતીકાલ હશે, તેમને સફળતા મળશે જેના માથે એના બાપનો હાથ હશે, તેમને સફળતા મળશે જેના માથે એના બાપનો હાથ હશે. થાક ઘણો હતો ચહેરા પર, પણ અમારી ખુશીઓ માટે અનહદ પરિશ્રમ કરતા જોયા છે. એવા પિતાને આપણે કેમ ભૂલી શકીએ? આજના પિતા એટલે અલ્પ વિરામ સંબંધનો સેતુ બન્યો છે, ગુસ્સામાં મૂકી પૂર્ણ વિરામ પ્રેમનો સાગર બન્યો છે, બની અવતરણ કુટુંબનો રક્ષક બન્યો છે. તો ચાલો નિહાળીએ પિતા જ સર્વોપરી છે. એ નાટક લઈને આવે છે સામોરવાડી શાળાના વિદ્યાર્થીઓ, પિતા જ સર્વોપરી છે.
રાહુલ.